સ્વચ્છતા અભિયાન જાણે જાહેરાતોમાં જ હોય તેમ લાગી રહ્યું છે. મંગલપાંડે રોડ પર ખુલ્લી જગ્યામાં VMC લખેલા ટ્રેક્ટર દ્વારા કચરો ઠાલવવામાં આવ્યો હતો. VADODARA શહેરમાં રાત્રિ બજારની પાછળ મંગલપાંડે રોડ આવેલો છે. ત્યાં ખુલ્લી જગ્યામાં નાગરિકો દ્વારા તેમજ અન્ય ગાડીઓ દ્વારા કચરો નાખવામાં આવતો હતો. ત્યારે VADODARA મહાનગરપાલિકા દ્વારા સીસીટીવી કેમેરા તેમજ કચરો નહીં નાખવાના બોર્ડ લગાવાયા છે. તેમ છતાં હાલમાં જ રિક્ષા દ્વારા કચરો ઠાલવતો હતો ત્યારે અધિકારી દ્વારા રિક્ષા ચાલકને દંડ કરવામાં આવ્યો હતો. પરંતુ આજરોજ આજ મંગલપાંડે રોડ પર ખુલ્લી જગ્યામાં VMC લખેલા ટ્રેક્ટર દ્વારા કચરો ઠાલવવામાં આવ્યો હતો અને ગંદકી કરવામાં આવી રહી હતી. જ્યારે ટ્રેક્ટર ડ્રાઈવરને પૂછતા જણાવતા હતા કે અમને અમારા શેઠે મોકલ્યા છે. ત્યારે VADODARA મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા આ ટ્રેક્ટરના માલિક તેમજ કોન્ટ્રાક્ટર સામે કાયદેસરની કાર્યવાહી કરી દંડ વસૂલ કરવાની માંગ સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા કરવામાં આવી હતી અને કોન્ટ્રાક્ટ રદ કરવા જણાવ્યું હતું.
માનનીય પ્રધાનમંત્રી દ્વારા પૂરા GUJARATને, ભારતને સ્વચ્છતા અભિયાન તરફ દોરવાનું ખૂબ જ સરસ સુંદર કાર્ય કર્યું છે. હાલ VADODARA શહેરના મંગલપાંડે રોડ પર આપણે છે, ત્યારે આ મંગલપાંડે રોડ પર અનેક લોકો ગંદકી કરતા હતા, ત્યારે VADODARA મહાનગરપાલિકાના જાંબાઝ અધિકારીઓ દ્વારા દંડ વસૂલવામાં આવતો હતો. હાલ આ જગ્યાએ જાહેર નોટિસ લગાવવામાં આવી છે, અહીંયા કોઈ કચરો નાખવો નહીં. સાથે અહીંયા સીસીટીવી કેમેરા લગાવે છે કે કોઈ કચરો નાખે તો અધિકારી સીધે સીધા એમને જોઈ શકે. બીજી બાબત એ છે કે અહીંયા બે કર્મચારીઓ પણ મૂકવામાં હતા, તે પણ હાલમાં દૂર કરી દીધા છે. આજ રોજ VADODARA મહાનગરપાલિકા એટલે VMC લખેલું ટ્રેક્ટર અહીંયા કચરો નાખતા રંગે હાથ ઝડપાયું છે. તો આ ટ્રેક્ટરને અહીંયા કોણે મોકલ્યું છે? શું કોઈ અધિકારીને ખબર નથી કે કોન્ટ્રાક્ટર જાતે અહીંયા ગંદકી કરી રહ્યો છે? જો આજે જે ટ્રેક્ટર પકડાયું છે એને દંડ થવો જોઈએ, એનો જે કોન્ટ્રાક્ટર હોય એનો કોન્ટ્રાક્ટ રદ થવો જોઈએ, અને જે પણ લોકો આવી ગંદકી ફેલાવતા હોય, એ કોન્ટ્રાક્ટર હોય કે આમ જનતા હોય, તમામ એક સમાન દંડ કરવો જોઈએ. આજે આપણે જે ટ્રેક્ટર પકડાયું છે એ ટ્રેક્ટર સામે કડકમાં કડક કાર્યવાહી માલિક સામે કરે તેવી અમારી માંગ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.